નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Shinor Samachar. શિનોર તાલુકાના સેગવા ગામે ભારે પવન અને ગાજવીજ સાથે વરસેલા વરસાદને પગલે મકાનની દિવાલ ધરાશાયી થતા ભારે અફડાતફડી મચી. ગતરોજ રાત્રિના સમયે સેગવા સહિતના ગામોમાં ભારે પવન અને ગાજવીજ સાથે ધોધમાર વરસાદ વરસ્યો, જેને લઈને સેગવા ગામે રાત્રે એક વાગ્યાના અરસામાં એક દિવાલ ધરાશયી થતા ભારે અફડાતફડી મચી જવા પામી, જેમાં ઘરવખરી સહિતના સામાન્ય મોટું નુકસાન થવા પામ્યું હતું. જોકે આ ઘટનામાં સદનસીબે કોઈ જાનહાનિ પહોંચી ન હતી. જે સમગ્ર બનાવની જાણ સેગવા ગામના સરપંચને થતાં તેઓ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને ત્યારબાદ બનાવ સંદર્ભે શિનોર મામલતદારને જાણ કરવામાં આવી હતી. રિપોર્ટર સંજય ખત્રી, Shinor Samachar News, શિનોર.
મારું નામ પરમાર કોમલબેન કંચનભાઈ છે. અમે ગામ સેગવા રહીએ છીએ, વણકરવાસમાં. તો અમારા ઘરે રાત્રે એક વાગે વરસાદના લીધે, વાવાઝોડાના લીધે અમારા અમારા ઘરની દિવાલ ધરાશાયી થઈ ગઈ છે. તો સદનસીબે અમે લોકો બધા કોઈ ઘરે નહોતા, તો અમને કોઈ જાનહાનિ થઈ નહીં, પણ અમારા ઘરને અને ઘરમાં પાણી ઘૂસી ગયું છે અને બહુ નુકસાન થયું છે. તો સરકારને એટલી વિનંતી છે કે અમને થોડું કંઈ ઘણી ઘણું વળતર અમને ચૂકવી આપે.
મારું ગામ સેગવા છે. મારું નામ કંચનભાઈ છે. આ રાત્રે એક વાગે આ મારી દિવાલ ધરાશાયી ફૂલ વરસાદમાં થઈ ગઈ છે અને ઘર વખરીને ખાસ નુકસાન થઈ ગયું છે. અને અમે તો ઘર સદનસીબે બહાર હતા, પણ અમારા જાનહાનિ ટળી ગઈ છે, પણ ભગવાનના આશરે બચી ગયા છે. પણ આ સરકાર થોડું વળતર અમને ચૂકવે એવું મહેરબાની કરું છું.